રામજી યુવક મંડળ દ્વારા મુવાલ.વડું પોલીસ સ્ટેશનથી પધારેલ ASI પાટીલ સાહેબ તથા મહિલા સુરક્ષા અધિકારી દક્ષાબેન પઢિયારનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન યુવક મંડળના સભ્યોએ સમાજસેવા અને મહિલા સુરક્ષાના મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવતા માર્ગદર્શન અને જાગૃતિ કાર્યક્રમો માટે યુવક મંડળે આભાર વ્યક્ત કર્યો હતો.
ગણપતિ બાપ્પા. મુવાલ ગામ રામજી મંદિર ગણપતિ ભગવાનની આરતી ઉતારવાનો લાહવો મળ્યો. ગામમાં બધા બહેનો ભાઈઓને મારા પ્રણામ. આજે હું આ સાયબર ક્રાઇમ વિશે બે શબ્દો તમારો તમને કહેવા માગું છું. તમે જાણો જ છો, મોબાઈલ મોબાઈલ બધાના જોડે હોય છે. મોબાઈલથી ઘણા બધા ખરાબ પરિણામ પણ મળતા હોય છે. ઘણી વખત મોબાઈલનો વધારે પડતો ઉપયોગ કરવો ના જોઈએ ખરેખર. મોબાઈલના કારણે ઘણી વખત ઘણા ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે. આજે સાયબર યુગની અંદર આપણે પ્રવેશી ચૂક્યા છીએ. સાયબર ક્રાઇમ એક એક આગળ પડતો ક્રાઇમ છે, તમે બધા જાણતા જ હશો. ઘણી વખત તમારા મોબાઈલમાં ઘણી જાત જાતની એપ આવતી હોય છે. એપમાં તમને ઘણી ઘણી લોભામણી જાહેરાતો આપતી આવતી હોય છે. એમાં તમારી જોડે ઓટીપી માગવામાં આવે છે. કોઈ દિવસ તમારા મોબાઈલમાંથી બીજા કોઈ પણ અજાણી વ્યક્તિને ઓટીપી આપવી નહીં. જો ઓટીપી આપશો તો તમારા તમારા તમામ ડેટા સાયબર ગેંગમાં જતા રહેશે અને સાયબર ગેંગમાંથી તમારા જે ઘણી ઘણી અગત્યની ડોક્યુમેન્ટ્સ હશે, પૈસા હશે, તમામ જતા રહેશે, પછી પાછા આવતા નથી. જો સાયબર ક્રાઇમ થાય તમારી સાથે કોઈ પણ પ્રકારનું, તો આ જે નંબર છે ઓગણીસ ત્રીસ, તેમાં તમારે તાત્કાલિક ફોન કરીને જાણ કરી દેવી અને કોઈ પણ પ્રકારની કોઈ પણ લિંક કોઈને શેર કરવી નહીં. હવે હવે નવી નવી લિંક આવી છે, જે ઘણી વખત કેવી લિંક આવી છે કે ભાઈ તમારા જે મેમો આરટીઓને આપવામાં આવતા હોય છે કે એપ ખોલવાથી તમારે ઘેર બેઠા જ પૈસાના દંડ ભરાઈ જશે, એ એપ પણ કોઈએ ખોલવી નહીં. એ એપના કારણે પણ ઘણું બધું તમારા બેંકમાં બેંક બેલેન્સ જતું રહે છે ઘણી વખત. પછી ઘણી વખત છોકરાઓ હોય કે છોકરીઓ હોય, ઘણી વખત ચેટ ચેટ આવતું હોય, ચેટ નામની એક વેબ આવતી હોય છે એપ, એ એપ કોઈ દિવસ ડાઉનલોડ કરવી નહીં, એમાં ચેટિંગ કોઈ સાથે કરવું નહીં અજાણી વ્યક્તિ સાથે. નહીં તો ઘણી વખત તમારી અજાણી વ્યક્તિ ખોટા ખોટા ફોટા પાડીને તમને બ્લેકમેલ કરતી હોય છે. જો કે બ્લેકમેલ થાય તો નજીકના પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરવો, કાં તો આ ઓગણીસ ત્રીસ પર સંપર્ક કરો. પછી આ ડિજિટલ ક્રાઇમ ઘણી વખત ઘણા મોટા મોટા અધિકારી બનીને તમને ફોન કરીને તમને એરેસ્ટ કરવાની ધમકી આપશે અને તમને ત્યાં સુધી તમારે ઘરની બહાર નહીં જવાનું. પછી તમારી સાથે મોટા મોટા અધિકારી ડુપ્લિકેટ અધિકારી બનીને વાતો કરશે કે ભાઈ જો તમારે હમણાં અમારા ખાતામાં આટલા પૈસા આપશો તો જ તમારે એ કરવામાં આવશે, નહીં તમને પેપરમાં આપી દઈશું અને તમને સજા કરશે. એવી કોઈ અસલ પોલીસ કોઈ દિવસ કોઈને આવું કહેતી નથી.
તો એના માટે તમારે સજાગ રહેવું જોઈએ અને કોઈની વાતમાં આવવાનું નહીં. બીજું, ટ્રાફિક ટ્રાફિક અવેરનેસ બી જાળવજો બધા. આપણા હાઈવે પર ઘણા બધા એક્સિડન્ટ થતા હોય છે, એ કારણ કે આપણી ઘણી વખત ઓવર સ્પીડના કારણે, રોંગ સાઈડના કારણે થતા હોય છે અને એના કારણે એક્સિડન્ટના કારણે ગંભીર ઇજાઓ થતી હોય છે, ઘણા મૃત્યુ થતા હોય છે. જેટલા યુદ્ધમાં લોકો નથી મરતા એટલા એક્સિડન્ટમાં મરતા હોય છે. એ કારણ કેમ મરે છે? કારણ કે આપણી જ બેદરકારી હોય છે કે આપણે ઘણી વખત ઉતાવળમાં જવાની હોય, રોંગ સાઈડ પેટ્રોલ બચાવવા માટે રોંગ સાઈડ જતા હોઈએ, આપણે ઘણી વખત હેલ્મેટ નથી પહેરતા અને મોટાભાગના એક્સિડન્ટ હેલ્મેટ ના પહેરવાના કારણે થતા હોય છે. હેલ્મેટ ના પહેરીએ એટલે ઘણી વખત રોડમાં ડિવાઈડરમાં અથડાવાના કારણે માથામાં ગંભીર ઈજા થવાના કારણે જ એક્સિડન્ટ થતા હોય છે. એટલે મહેરબાની કરીને હું બધાને વિનંતી કરું છું, દેખો બધાને એક જ બાળક હોય છે, તમે નાનાનું મોટું કરતા હોય, એને ભણાવતા હોય અને બાળક જો તમારું તમારી ઘણી બધી અપેક્ષા હોય કે ભાઈ મોટું થઈને ડૉક્ટર બને, એન્જિનિયર બને, તમારો બુઢાપાનો સહારો બને, એની જગ્યાએ એકના એક છોકરો એક્સિડન્ટમાં જ્યારે ગુમાવવાનો આવે ત્યારે એમના મા બાપને કેટલો આઘાત લાગતો હોય છે. ફક્ત નાની નાની અમથી ભૂલના કારણે જ થતું હોય છે. એટલે આપણે જોઈએ અને હું તો એમ કહું, નાના બાળકોને જે લોકો અઢાર વર્ષથી નીચેના હોય એમને કોઈ દિવસ પોતાનું વાહન આપવું ના જોઈએ. નવા કાયદા પ્રમાણે એમાં પણ સજાની જોગવાઈ. જો બહેનોને કંઈ મૂંઝવણ હોય તો અમારા દક્ષાબેન છે, દક્ષાબેનનો નંબર લઈ લેજો. એમને તમારે એકાંતમાં મળીને બી કોઈ પણ સમસ્યા હોય, સ્ત્રીઓને લગતી સમસ્યા હોય તો એમનો સંપર્ક કરી લેવો. પછી એને તો ઓગણીસ ત્રીસ નંબર છે જ, નજીકમાં પોલીસ સ્ટેશન છે, પછી એકસો એક્યાસીને બી હેલ્પલાઇન છે.